તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો તમે પણ બધા મજામાં છો ને અમે પણ મજામાં છીએ. તો ફાઇનલી આજે આપણે બ્લોગ શરૂ કરી દીધો છે અને વાગી ગયા છે સાડા અગિયાર અને ફર્સ્ટ ક્લાસ રેડી પણ થઈ ગયા છે. અહીંયા વિશુભાઈ પણ અમારા ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે અને કંઈક ખાય છે. શું ખાય આમ કરતો? હા, એ તો ચીક્કુ ખાય છે. એને ચીક્કુ તો બહુ ભાવે. કાને વિશુ, ભાવે ને? આપણે જો આપણું કામ લઈ લીધું છે. આ છે આપણો ધંધો, એ વાંધો છે. તો ચાલો આપણે ઓશિકાના કવરિયા બનાવી છે ગામડે લઈ જવા માટે. ચાલો બધા કન્ટિન્યુ વિડીયો માર્યો. આર્યનભાઈ ગયા છે સ્કૂલ, આપણે થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ રેડી. હમણાં જતીનભાઈને લેવા જવાનો ટાઈમ. હેલો મિત્રો, કેમ છો બધા? તો ફર્સ્ટ ક્લાસ છો વ્યા છે આર્યનભાઈને લઈને, અને આર્યનભાઈ જો વ્યા છે સ્કૂલથી.
નવ દસ
કા
આમાં બાર પેકેટ આવે છે.
તું સ્કૂલેથી આવ્યો?
હા.
તો આર્યનભાઈ આ માસીનો ભાગ લઈને બે ગયો છે. એને છે ને રોટલા ખાવા બહુ જ આળસ થાય. અહીંયા ઊંધિયું છે, એકમાં દૂધીનું શાક છે, છાશ છે ને અમારા વિશુભાઈ છે, અને આપણે મરચું ટેસ્ટ કરવી. ચાલો, એવું લાગે શેકેલા તો ખાવી છે પણ કાચું ખાવી. ચાલો બધાય જમવા. આર્યન બધા જમવા બોલાય.
હાલો જમવા.
માસીનો થોડો કુરકુરિયાનો ભાગ ખાવા કા ખાવો હોય તો કમેન્ટ કરજો, મોકલાવશું ફ્રીમાં.
હા આ
કા આર્યન?
હા, પણ બાર પેકેટ આવે તો તમને બાર લાખ દેવા પડે.
હમ એક પેકેટમાં. મિત્રો, સીવાનું કામ બંધ કરી દીધું છે અને વિશુભાઈને લઈ જઈએ છીએ બહાર આટો મરાવા. કાની વિશુભાઈને અમારે બહાર જવું છે.
હા,
કાની બહાર જવું છે ને? હા હાલો,
હેલો મિત્રો, અમારા બ્લોકમાં બધાનું સ્વાગત છે. તો મારા મમ્મી જોવા અહીંયા રાંધવા મળ્યા છે.
સ્વાગત છે ને એન્ડ થવા આવ્યો બ્લોગનો. અહીં જો સાંજની વાળું બનવા મળી છે અને બહારના જાના રોટલા બનવા મળ્યા છે.
હા,
શાક બાકી છે હજી. હાલો
અને અહીંયા માય વિસુ માસી, કાકા
હાય
કાકા અને બાર ડીજે વાગે છે. કા વિસુ?
બનાવીને વ્યા છીએ કુકુને બિસ્કિટ ખવડાવવા. જો જો વિશુભાઈ અમારા બિસ્કિટ ખવડાવે છે કુકુને. જો ઢગલો કર્યો વિશુભાઈ તો. હાવ પાસે ન દેવા દીકું કવડી જાય. અને અહીંયા અમારા આર્યનભાઈ શું કરે છે? હોટે મળતા શીખે હે? એમ હાલ હાલ ન કરો ને, એક જગ્યાએ રહેવાનું.
જો મોઢામાં નહોતી કઈ દીકું હાવ. વિશ્વ આમ જોતો. હેલો મિત્રો, જો વાળું કરવા બેસી ગયા છીએ. તમારે બધાને વાળું કરવું હોય તો હાલો. વાળુમાં છે છાશ, ફુલેવર બટેટાનું શાક, ખીચડી. વિશુભાઈ અમારા શાક રોટલી ખાય ખોટા હાવ. જો શાક કેટલું લે કાને. જો જો બેસી ગયા છે વાળું કરવા.
હાલો વાળું પર.
જો એમને તો દૂધ હોય, આપણને દૂધ ન ભાવે. જો બધા બેસી ગયા વાળું કરવા.
હાલો બધા જમવા.
આમ જમ.
ખીચડી છે, શાક છે, બાજરાના રોટલા છે, કુરકુરિયા છે,
હમ હમ બીજું શું છે?
છાશ, મરચું.
આ મરચું અમારા સરદુબેન ખાઈએ કે તમે જોવો મોઢું લાગે છે તમને સીડીઓ મરચું ખાઈ? હા, ભૂલાઈ ગઈ તા તો.
ખાય.
અને આર્યનભાઈ ગયા છે મામાના ઘરે, આવે છે. તો હાલો બધા વાળું કરવા. તો આજની વાળુમાં જો આવું છે, આર્યનભાઈ એલા આવે છે. સારું, બધા કન્ટિન્યુ વિડીયોમાં રહ્યો. હેલો મિત્રો, વાળું વાળું કરી લીધું છે, કામકાજ થઈ ગયું છે અને એ બધા સમજો પાછું નાસ્તા વાળી કે સમજો ફરીને.
આપણે સિંગ તો જઈ.
જો એ સિંગ લઈને આવ્યા છે હજી. વિશુભાઈ શું લાવ્યા? એવું લાવ્યા બિસ્કિટ.
પપ્પા બહાર જાઓ તો
અને આર્યનભાઈ શું કરે છે?
આમાં પાવર નાખવો છે.
કેમ ખરાબ થઈ ગયો? સેલ પૂરા થઈ ગયા છે ને. તો જો અમારા ઘડિયાળમાં આજે છે ને વાગ્યા છે બાર. કા વિશુભાઈ બોલો, એકલા એકલા ખાઈશ એમ નથી કહેતા સિંગ તો
પપ્પા ખોલી દો ને પાવર.
લેને પણ ક્યારનું કહું છું.
ખાવ. તો હેલો મિત્રો, જો સિંગ બિંગ ખાઈ લીધી છે અને હવે આવે છે. અને આ બે ક્યારના બાઈક બાઈક કરે છે. જો આ બે ભેગા થાય ને, જો જો છે ને, જો વિશ્વ અમારો ફટાફટ ચોંટાડ દેવો દયા બયા નહીં. જો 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 આવું તમારે ઘરે આલસ કહેજો, કમેન્ટ કરજો. જો હારી પડી જાય ભાઈ, પાછો ઊભો થઈને આવશે કે જેમ તેમ છે મારો વિશ્વ. જો બાજુ જો એમ કે બાજુ. અરે ઘડીક તું કાંઈ ન કરતો જ રહેતો જણ એકડા ગણા એને. જો હાલ બાજી એમ કે. તો આપણે જો ટેડી બિયરને હારે લઈને બેઠા હતા. આ અમારા વિશુભાઈનું નહીં, અમારા આર્યનભાઈનું બર્થડેની ગિફ્ટ છે. હા આર્યનભાઈ?
હા, ત્રણ હતી બગડી.
હમ હલો, આ સાથે આપણે વિડીયો પૂરો કરીશું. આશા કરીશું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય જવાનું. બાય.
પણ.